ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના ત્રણ તાલુકામાં ચોમાસુ સિઝનના વરસાદની અછત રહેતા ખેડૂતોની હાલત કફોડી થઈ છે. જોકે બનાસકાંઠાના વાવ, થરાદ અને કાંકરેજ એમ ત્રણ તાલુકામાં જિલ્લાનો સૌથી ઓછો વરસાદ નોંધાયો છે. જોકે ખેડૂતોને આશા હતી કે વધુ વરસાદ આવશે, જેને લઈને ખેડૂતો દ્વારા ચોમાસુ ખેતી કરી હતી, પરંતુ વરસાદ ઓછો થતાં ખેડૂતોની હાલત કફોડી બની છે અને ખેડૂતોએ જોયેલા સપના પર પાણી ફરી વળ્યા છે. બનાસકાંઠાના સરહદી વાવ અને થરાદ પંથકમાં જિલ્લાનો સૌથી ઓછો વરસાદ નોંધાયો છે. જો કે ખેડૂતોને આશા હતી કે આ વખતે ચોમાસુ સિઝનમાં સારો એવો પાક લઈશું, તેને લઈને ખેડૂતો દ્વારા બાજરી, મગ, મઠ, તલ, મગફળી જેવા પાકોનું વાવેતર કર્યું હતું, પરંતુ પંથકમાં સામાન્ય વરસાદ થતાં ખેડૂતોનો પાક મુરઝાઈ રહ્યો છે, જેને લઈને ખેડૂતોમાં ભારે ચિંતા જોવા મળી રહી છે. ખેડૂતો દ્વારા મોંઘા ભાવના બિયારણ ખેડ ખાતર કરીને વાવેતર કર્યું હતું, પરંતુ વરસાદ નહીવત થતાં ખેડૂતોનો પાક મુરઝાઈ રહ્યો છે. વરસાદ ઓછો થતાં ખેડૂતોમાં પણ ભારે ચિંતા જોવા મળી રહી છે.
વાવ તાલુકાના માવસરી ગામે મીડિયાની ટીમે અચાનક મુલાકાત લેતો ચોમાસાનો જે પાવેલ પાક હતો તેમાં અત્યારે પાકની અંદર કંઈ પણ વળતર મળે ખેડૂતોને મળી શકે તેમ છે. જો ઓછો વરસાદ હોય તો બનાસકાંઠાના વાવ, થરાદ અને કાંકરેજ તાલુકામાં ઓછો વરસાદ થયેલ છે, જેના કારણે સરકારશ્રી તાકીદે એના પગલાં લે અને કેનાલમાં વહેલી તકે પાણી છોડે અને ખેડૂતોને વળતર વળતરરૂપી મદદ કરવામાં આવે તેવી અમારી અપેક્ષા ખેડૂતો સાથે મળીને સરકાર આગળ અમે માગણી કરીએ છીએ.
બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં જમીનના પેટાળમાં પાણીની અછત હોવાથી કેનાલો મારફતે સિંચાઈનું પાણી ખેડૂતોને મળે છે. જો કે દર ચોમાસે ખેડૂતોને સારા વરસાદની આશા હોય છે, પરંતુ આ વખતે ઓછો વરસાદ અને બીજી તરફ ખાલીખમ કેનાલોએ ખેડૂતોને રોતા કરી દીધા છે. મોંઘવારીના સમયમાં મોંઘા ભાવના બિયારણ લાવીને પાક તો વાવ્યો, પરંતુ વરસાદ ન આવતા તે પાક ખેડૂતોને બચાવી શક્યા નથી. જેથી હવે ખેડૂતો સરકાર પાસે આશા રાખી રહ્યા છે. સરકાર પાક નુકસાનીનો સર્વે કરે અને ખેડૂતોને આર્થિક મદદ કરે, જેથી ખેડૂતો ફરી પગભર થાય અને પરિવારનું ગુજરાન ચાલી શકે. બનાસકાંઠા જિલ્લામાં સૌથી ઓછો વરસાદ વાવ, થરાદ અને કાંકરેજ તાલુકામાં થતાં ખેડૂતો અને પશુપાલકોને પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બની ગયું છે. જો કે આ મામલે સરકાર દ્વારા ત્રણ તાલુકામાં સર્વે કરી યોગ્ય સહાય આપવામાં આવે તેવી વાવ તાલુકાના માવસરી ગામના લોકોએ કરી છે.
વરસાદ હા ઓછો છે બિલકુલ. હવે ધાન અને બીજા બળે હેરા, એ માટે કોઈ સરકાર અમને સહાય આપે તો સારું છે, ને કે હવે ધાન થાય છે બીજવારે માથે પડે એમ છે.
દાણો જ નથી ધાનમાં, હાવ ગતું બિલકુલ દાણો નથી.
વરસાદ મોડો વચ્ચે.
વરસાદ છો પણ નહીં તેવો છોટા થપીટો ગઈ, પણ ફૂલ વરસાદ થયો નથી.
ચાલુ સિઝને ચોમાસાની અંદર બનાસકાંઠાની અંદર જે વરસાદ થયો એમાં વાવ તાલુકાની અંદર સૌથી ઓછો વરસાદ થયેલ છે અને એમાં પણ વાવથી જે ઉત્તર પટ્ટીના ગામડાઓ છે ત્યાં વરસાદ ખૂબ પાછોતરો અને ઓછી માત્રામાં થયેલ છે. સરકારશ્રીના અછત મેન્યુઅલ મુજબ ત્રીસ સાત સુધી જ્યાં પોત્રીસ ટકા કે તેનાથી વધારે વરસાદ ન થાય એવા વિસ્તારની અંદર એમણે અછત જાહેર કરી અને અછત મેન્યુઅલ મુજબના લાભો આપવા જોઈએ. તેમ છતાં સરકારે આવી કોઈ પ્રોસેસ કરેલ નથી, એ બહુ દુઃખ બાબત છે. આપના માધ્યમથી હું કહેવા માગું છું કે જે જે વિસ્તારોમાં પાછોતરો અને અપૂરતા પ્રમાણમાં વરસાદ થયેલ છે ત્યાં આ અંગે જરૂરી સર્વે કરી અને પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાનો લાભ જ્યારે બેન્કો હવે ખેડૂતોને આપવા માટે પ્રીમિયમ સ્વીકારતી નથી ત્યારે સરકારે આ અંગે ગંભીર બની અને આ અંગે સર્વે કરાવી અને ચોમાસુ સિઝનમાં જે જે ખેડૂતોને પૂરતો વાવણીનો લાભ મળેલ નથી તેવા ખેડૂતોને સરકારી સહાય મળી રહે તે માટે ઘટતો કરવા આપના માધ્યમથી હું સરકારશ્રી પાસે માગણી કરું છું.
તો બીજી તરફ બનાસકાંઠા જિલ્લાના ખેતીવાડી અધિકારીઓનું કહેવું છે કે પિયતની સગવડતા ધરાવતા ખેડૂતોની સ્થિતિ જોઈએ તો વરસાદ ખેંચાવાથી કોઈ પ્રશ્નો ઊભા થયા નથી, જ્યારે વાવ અને થરાદ તાલુકામાં પણ પરિસ્થિતિ સારી હોવાની વાત કરી હતી.
સમગ્ર ત્રણેય તાલુકાની પરિસ્થિતિની વાત કરીએ તો કાંકરેજ તાલુકામાં પિયતની સગવડતાવાળા જે લાંબા ગાળાના પાકોનું વાવેતર કરેલું છે તેમાં અત્યારે હાલ કોઈ વરસાદ ખેંચાવાથી કોઈ પ્રશ્ન ઉપસ્થિત થનાર નથી. જ્યારે વાવ અને થરાદ તાલુકામાં પણ છેલ્લા પંદર દિવસથી વરસાદ થયેલો નથી, પરંતુ આ તાલુકામાં મુખ્ય પાકો ઘાસચારોને કઠોળ અને બાજરીનું વાવેતર થયેલ હોય આ પાકોમાં અત્યારે હાલ પાક પરિસ્થિતિ સારી છે અને કોઈ ભેજ ખેંચાવાનો કે એવો પ્રશ્ન નથી. હવામાન વિભાગની આગામી સમયની આગાહી ધ્યાને લેતા સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં અને ઓક્ટોબરના પ્રથમ અઠવાડિયામાં વરસાદ થવાની શક્યતા છે અને આપણા ગુજરાતમાં વરસાદ સામાન્ય રીતે સપ્ટેમ્બરના છેલ્લા વીક અથવા તો ઓક્ટોબરના પ્રથમ વીકમાં વિદાય લે છે, એટલે ચોમાસામાં વરસાદ થવાની શક્યતાઓ હોય. આ થયેલ પાકોનું વાવેતરમાં અત્યારે હાલ કોઈ જોખમ ન હોય, પાક પરિસ્થિતિ સારી છે અને જે લોકોની પિયતની સગવડતા છે એવા પાકોમાં પણ અત્યારે હાલ કોઈ રોગ જીવાતનો પણ ઉપદ્રવ ન હોય, એ સારા ઉત્પાદનની ઉજળી શક્યતાઓ છે.
નહિવત વરસાદની અસર પશુપાલકો પર પણ જોવા મળી છે, કેમ કે ચોમાસુ સિઝનમાં ખેડૂતો વધુ પ્રમાણમાં ઘાસચારાનું વાવેતર કરે છે, જેમાં જુવાર અને બાજરીનો સમાવેશ થાય છે. પરંતુ નહિવત વરસાદના કારણે જુવાર અને બાજરીના પાક સુકાવા લાગતા પશુપાલકોને જે ઘાસચારાની જરૂર હતી તેટલા પ્રમાણમાં ન મળી શકતો હોવાથી પશુપાલકો પણ ભારે મૂંઝવણમાં મુકાયા છે, જે જોતા આ વર્ષે ઘાસચારો મોંઘો થાય તેવી સંભાવનાઓ પણ સેવાઈ રહી છે. બીજી તરફ ચોમાસું બાજરીનો પાક વધુ પ્રમાણમાં ન હોવાથી પશુપાલકો તેમજ ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવાની ફરજ પડશે તેવી પણ શક્યતાઓ છે. બનાસકાંઠાથી ભીખાભાઈ પરમારનો અહેવાલ, ઈટીવી ભારત, હૈદરાબાદ.